આપણે હે ને, આપણે
હા.
હા, દર્શન કરવા આવ્યા છીએ, બરોબર? દર્શન કરવા આવ્યા, આ ભાઈને પૂછી જાય, રેડિયા લાગે રૂઠિયા.
એ ભૂવો લાગે મને. બેઠો જો, ભૂવા જેમ બેઠો, મને ભૂવો લાગે.
જવું જોઈએ મને. આ શું કરે હું?
મને નથી ખબર. એ ટોપરો બોપરું જોવે જો.
ટોપરું?
હમ.
આવી રીતે મારા ટોપરા ખાય?
ખાય એક જોવે, ખબર નહીં કઈ.
ભાઈ, ઓય. સારું ને? આ શું કરો?
ટોપરા જોવે છે.
હે? એ, આ શું કરો? હે?
રાખી.
ટોપરું કા પણ આ નાળી બરાબર બધું લાગે તો. આ બસ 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 તો બસ બસ મહિલું કે.
એડું હે, મળ્યું હે નહીં.
મહિલું. તમે ક્યાં ગામના? ક્યાં ગામના?
<coughs>
અત્તમપરનો. તો આ માટે શું લેવા આવ્યા તમે?
હાલો જતો તો.
આવી ગયા.
પગે, હે? હાલો જતો તો મેં કીધું પગે લાગતો જાવ.
હે?
વધારે કોઈ હું ખાતો જાઉં. તમે.
એવું હે?
તમે પગે પગે.
હા, પગે લાગે, હેલો. હા. શાંતિ રાખજે ને, હારે રહીજે.
હાલો, બોલો, બોતરાને પૂછતા આવી. બરોબર, બધું નામ નિશાન તો બધું પૂછવું છે ને. એક વાર શું કરે છે?
તો કલાકે તો એક નામ બોલે.
એ કેટલી લાઈન કીધું છે નામ એ બોલે, પણ ક્યાંનું છે પૂછવું જ જોઈએ ને. પણ કોને બોલવાનું કીધું? પૂછવું જ જોઈશે ને. નહીં.
પૂછવું જોઈએ, એમાં ન હાલે.
હમ. હાલો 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 માતાના દર્શન કરી હાલો.
હાલો પૂછતા.
હવે બોલો, માં ધોકો નહીં, ધોકો ધોકો ધોકા વગર તો આપણું કામ ન હોય, બરોબર?
એ ભાઈ ભાઈ,
આ લ્યો.
એ એ એ એ આ જો ખોટી કેરી એમ કે કાલ કેરી ખાવી.
હા. હા હે, એ તાર નામ શું? નામ
ભાવિન.
ભાવિન. કેરી ખાવી તારે?
રાખ રે. ઓ ભાઈ, તમે કોણ?
એ આ દરિયામાંથી આ હે, આ દરિયામાંથી આ એ
હા હા.
મીઠું ઘાટ મીઠું ઘાટ રાત પે.
મચ્છી લાવે, મચ્છી
ભારતી શું કે?
હતી.
હાલો આપણે.
આ માસે
માસ ચડી હે, ચડી ચડી.
ચડ્ડી હે ચડ્ડી.
તારી હે કાકા, મને ક્યાં છે?
એમ નો આવે, આને એમ નો કહેવાય, આમ
એ મને પેલી ભાઈબંધ.
આમ આને આમ
હા, બે જાવે ટાઈટ નો હોય જો. હા, તું તો હરખી કર કાકા.
હા યાર, એટલે આખું જઈને જો. હા હા, એટલે
બસ હમણાં હું ગયો તો એલા ઉભો તો રહ્યો. હા, હરખો તો બે કાકા. વરસાદી લાવો. હે માતાજી, ભલું કરજો હવનું. લે પકડી છે મોટી જબર ખાણમાં.
હમ હા હા
મેં કીધું ઉપરથી નહીં તો મઢે કોક હોય તો બોલાવતો ધાર ઉપર.
હમ. કેવડી મોટી મચ્છી?
તું કઈ બોલમાં તને ખબર ન પડે. ઓલા ભાઈ વાત કરે.
મચ્છી મચ્છી કેવડી મોટી?
મચ્છી તો આવડી મોટી. આમાંય
હા હા હા.
ચલો હે મારો. આ દરિયા અંદર ઉતરો તો જો આમ લાઈટ ચાલુ કરતો કરતો જો ખરું જો આમ જો
તો પેલા
આમ થઈ જાઓ, બંધ કરો.
જો કેમ થાય લાઈટ જો જો આ હે ને જો
હા હા.
એમ કર્યું ને તો ઈ પકડાઈ ગયું.
એને દરિયામાં તમે ગઈ રહ્યા, તમે ઓક્સિજન કે જરૂર.
હા.
તો મગર મગર સબક ખાઈ ન ગઈ તમને?
ના
હા હા, ભાઈ જી હોય ભાઈ મૂકી લો.
અને.
ખાઈ ન ગયા તમે?
ના ના,
તો તમે શું લેવા આવ્યો હતો?
હું તો દર્શન કરવા.
પછી તો
વેચવાની તો નથી, નથી વેચી, જાવ દો ને ભાઈ. હાલો હું જાઉં છું, બીજું હું.
હા.
તમે હરખું નહીં કાઢો.
તો કેમ બોલો તો કઈ ખબર પડે, મેં શું ખબર પડે?
ગાંડા જેવું તમે બધા લગભગ ગાંડા જ લાગો.
હા, ઈ ભાઈ ઈ હે જો પૂછો તો તાર નામ હું, કઈ બોલતા નહીં.
એ તારું નામ હું એલા? નામ હું હે? જો તોતડો લાગે છે.
તો નહીં, મારા ભાઈ હાટું બોલે.
ભાવિન.
હા, જો બોલી ગયો ને?
ભાવિન.
બોલી ગયો ને? આમ પૂછો ક્યાં ગામના, ફટ દેવાનું જવાબ તમને.
હતનપુર.
હા, જો જો આપ્યો ને હતનપુરમાં. અને એમ પછી તમે કામે ક્યાં જાઓ તો જો ફટ દગર આપી દે.
હે?
હા.
ના, એ નથી પૂછતો. હાલો હું જાઉં. તમે કઈક સારી વાતચીત કરો.
વાતચીત અમે કરતા હતા, અમે નવી નહીં, અમે આ એકલો બેઠો એકલો ચોપડા ખાતો રહ્યો, પૂછ્યું તો ક્યાં નો? કાંઈ નહીં.
હું હાલો જવું, મારે મોડું થાય.
કાપ મૂળ લ્યો ને.
હાલો.
હા.
જય માતાજી.
આ જય માતાજી. હાલો.
એ વધારે પકડાય તો મોકલાવજો અમાર હાટુ બે ત્રણ.
સીધો અહીંથી દરિયામાં જાઉં.
હવે મચ્છર મારવાનો હો.
મોકલાવજો અમાર.
હાલે આપણે શું કરશું? આ તો ભલે યાર ગાંડો આપણને ગાંડા કરી નાખશે. હવે હરખી કામ ધંધો કરો. આની પેટી શોર્ટ થઈ ગઈ, માન માન તો ઊભો થયો ભાઈ. બરોબર, જો એવો મગજ એનો થઈ ગયો હોય હો.
મારું નામ ભીમો. ગામમાં મને શું કે ભૂલી ગયો હોય. એ અહીંયા ઊભો રે.
હેલો હેલો, ખેલો દાંડિયા કરોડપતિ કે સાથ, ખેલો દાંડિયા કરોડપતિ કે સાથ. હેલો હેલો હેલો, લે રમો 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 રમો. હેલો હેલો હેલો, બાદશાહ હે બાદશાહ. હેલો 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 હેલો. એવું આવ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે વિદેશી ડાન્સ આવડે?
હા.
હાલો કરો તો, કરો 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 કરો. હા હા હા.
વિદેશી ડાન્સ.
એ હવે ઇન્ડિયા.
ઇન્ડિયા.
હા, ગહેડી. હા હા.
આ ઇન્ડિયન દંડ.